પાછા કે હમ સબ હિન્દુ એક હે, બુંદીન ગાંઠિયા ખાવામાં. બાપુ, દુઃખદ ઘટના બની છે ભારતની અંદર, કલંકિત એક ઘટના બની ગઈ. હું હતો ત્યાં પુલવા પહેલગામ, આમ શ્રીનગર હતો, આ પહેલગામમાં ઘટના બની. એ રાતે હું આખો દિવસે ત્યાં જ હતો. બે હજાર હતા આપણે, ત્રણ જણા જ હતા ઓલા. દુઃખદ થયું છે સાહેબ. આપણા ભારતના જે ફરવા ગયા હતા, અરે જેના નાના નાના બાળકો હતા, એ બાળકોને એની પત્નીઓને એક કોઈ રાખી અને જેની નજર સામે એના ધણીને ગોળીઓ લાગતી છે ત્યારે એ માને હૃદયમાં ઘટનાઓ કેવી થઈ છે. કેવી કેવી પરિસ્થિતિ. અમે ત્યાં હતા બાપુ, હોપો પડી ગયો હતો. અમે બે માણા હતા ત્યાં. હવે એના વીડિયા જોઈ તો એમ થાય કે અરે અરે અરે, ઓલી બાયુ કગળે કે અમને અમને મારી નાખો, અમારા ધણીને રહેવા ગયો. કે એક સાઈડ થઈ જાઓ, હિન્દુ મુસલમાન એક જ સાઈડ થઈ જાઓ. અને શંકા પડે ને એમ કે કલમો બોલ. હવે સાંભળી લ્યો, ન્યાલી તમે થોડાક આગળ વધો, કદાચ દાખલા તરીકે એવું બને કે ત્યાં હિન્દુ ઊભા હોય બંદૂકો લઈ અને એમ કે ગીતાનો શ્લોક બોલો, તમે હિન્દુ છો એનો પુરાવો આપો, તો તમે શું કરશો? બે કોઈથી મરી જાઓ, બે કોઈથી મરી જાઓ. ખોટી વાત હોય તો કયો મને. હે, તમે હિન્દુ છો એનો પુરાવો શું? મુસલમાન બનવું હોય તો ટોપી પહેરજો, દાખલા બની ગયા, પણ કલમો ન આવડતો હોય તો હિન્દુ તમારે બનવું છે, બેરખો લઈ લીધો, તિલક કરી નાખ્યું, ડોકમાં માળા નાખી દીધી, હિન્દુ બની ગયા. પણ કીધું કે લ્યો શિવનો સ્તોત્ર બોલો, ભવાની સ્તુતિ કરો, તમારી કુળદેવીનો શ્લોક બોલો, તમારા દ્વારકાધીશનો શ્લોક બોલો, તો શું કરશો? ગોબા ઉપડી જાય. આ ચોખ્ખું કહું છું બાપ, પણ એક પગે લાગીને કહું, મારા બાપ આ ઘરના બધા બેઠા છો, અઢારે વરણ બેઠા છો, વચ્ચે વચ્ચે પ્રોગ્રામમાં કે કથામાં આવું જ્યારે ધૂન ગાવાનો અવસર મળે ને એને લૂંટી લેજો. મને એમ થાય કે આ આ મંડપમાં બેઠા તોય આપણે તાળી પાડીને ધૂન ન ગાઈએ, તે ઘેરે હવારમાં વહેલા ઊભા થઈને આરતી કોણ મારો બાપ કરતો હશે?